અને મારા જય શ્રી કૃષ્ણ. આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. શ્રાદ્ધ પક્ષ ચાલી રહ્યા હોય ત્યારે આજે આપણે ગરુડ પુરાણના પ્રથમ અધ્યાયનો પાઠ કરીશું, તો વિડીયોને અંત સુધી જરૂરથી જોજો અને જો ચેનલમાં નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરજો. ગરુડ પુરાણ પ્રથમ અધ્યાય. પ્રાચીન સમયની વાત છે કે નૈમિષારણ્ય ક્ષેત્રમાં શૌનક વગેરે ઋષિઓએ અનેક મહર્ષિઓની સાથે 1000 વર્ષ પર્યંત ચાલવાવાળા યજ્ઞનો પ્રારંભ કર્યો, જેનાથી તેમને સ્વર્ગની પ્રાપ્તિ થઈ શકે. એ ક્ષેત્રમાં સૂતજી પણ આવ્યા ત્યારે ઋષિઓએ એમનો ખૂબ જ આદર સત્કાર કર્યો, કેમ કે સૂતજી પૌરાણિક કથાઓ કહેવામાં સિદ્ધહસ્ત હતા. તેમને અલગ અલગ રૂપોથી અનુભવ પ્રાપ્ત કર્યો હતો. આ જાણી ઉપસ્થિત ઋષિઓએ સૂતજીથી કહ્યું કે તમે અમને આ સૃષ્ટિ, ભગવાન, યમલોક તથા અન્ય શુભાશુભ કર્મોના સંયોગમાં મનુષ્ય કયા રૂપને પ્રાપ્ત કરે છે એ બતાવવાની કૃપા કરો. સૂતજી બોલ્યા, આ સૃષ્ટિના કર્તા નારાયણ વિષ્ણુ છે. તે જ નારાયણ વિષ્ણુ જળમાં રહેવાને કારણે નારાયણ છે, લક્ષ્મીના પતિ છે અને એમને અનેક અવતાર ધારણ કરી પૃથ્વી પર અધર્મનો નાશ કર્યો છે અને પૃથ્વીની રક્ષા કરી છે. એમને રામનો અવતાર ધારણ કરી લંકાના રાજા રાવણથી ઋષિ મુનિઓનો ઉદ્ધાર કર્યો. તેમને નૃસિંહ રૂપનો અવતાર ધારણ કરી હિરણ્યકશ્યપનો ઉદ્ધાર કર્યો. આજ ભગવાન વિષ્ણુ સૃષ્ટિના આદિ કર્તા, પાલક અને રુદ્ર રૂપમાં સંહાર કરવાવાળા છે. ભગવાન વિષ્ણુએ જ વરાહનું રૂપ ધારણ કરી પૃથ્વીનો ઉદ્ધાર કર્યો, મસ્તક રૂપમાં અવતાર લીધો. ભગવાન વિષ્ણુનો જ અંશ વેદ વ્યાસ છે અને વેદ વ્યાસે આ પુરાણોની સૃષ્ટિ કરી છે. વિષ્ણુ ભગવાન રૂપી વૃક્ષ સર્વશ્રેષ્ઠ વૃક્ષ છે. એમનો દ્રઢ મૂળ ધર્મ છે. વેદ એમની શાખાઓ છે, યજ્ઞ એમના ફૂલ છે અને મોક્ષ એ એમનું ફળ છે. આ પ્રકારે ભગવાન વિષ્ણુ જ આખી તપસ્યાના ફળ અને મોક્ષને આપવાવાળા છે. એક વખત ભગવાન રુદ્રથી પાર્વતીજીએ પૂછ્યું કે તમે તો ખુદ જ ભગવાન છો, સૃષ્ટિના કર્તા, પાલક અને સંહારક છો, છતાં પણ તમને કોનું ધ્યાન કરતા રહો છો? તમારાથી મોટું કોણ છે જેનું તમે ધ્યાન કરો છે?
પાર્વતીના મુખથી આ સાંભળી ભગવાન શિવે કહ્યું કે હું આદિદેવ ઋષિઓનું ધ્યાન કરું છું. વિષ્ણુ જ પરમ અને મહાન છે. એમનું ધ્યાન કરી અને હું ખુદમાં તલ્લીન રહું છું. આ પ્રકારે સનકજીએ જ્યારે સૂતજીથી પૂછ્યું તો તેમને જવાબ આપ્યો કે ભગવાન વિષ્ણુ જ બધા જ કર્મોનો આધાર છે. એ બતાવી એમને કહ્યું કે શિવજીએ પાર્વતીજીથી કહ્યું કે હું પરમ બ્રહ્માનું ચિંતન કરું છું. આ પરમ બ્રહ્મા ભગવાન વિષ્ણુ જ છે. હું વિષ્ણુનું જ ચિંતન કરું છું. ભગવાન વિષ્ણુ જ અનેક રૂપમાં અવતાર લે છે. તેમને જ રામ, કૃષ્ણ, વારાહ, નૃસિંહ વગેરેના રૂપમાં અવતાર લઈ ધર્મની રક્ષા કરી છે. રામના રૂપમાં અનેક રાક્ષસોનો નાશ કર્યો છે અને કૃષ્ણના રૂપમાં દુષ્ટ પ્રકૃતિવાળા લોકોનો વિનાશ કરી ધર્મની સ્થાપના કરી છે. શિવજીએ આગળ કહ્યું કે હે પાર્વતી, વરાહ રૂપમાં વિષ્ણુએ જ પૃથ્વીનો ઉદ્ધાર કર્યો છે અને નૃસિંહના રૂપમાં ભગવાન ભક્ત પ્રહલાદની રક્ષા કરી હિરણ્યકશ્યપનો ઉદ્ધાર કર્યો છે. હું પોતાના નેત્ર બંધ કરી એમનું ચિંતન કરું છું. આ પ્રકારે ભગવાન વિષ્ણુની મહિમાને સાંભળી અને ઋષિઓની ઉત્સુકતા અન્ય વિષયોમાં જાગૃત થઈ. ઋષિઓએ સૂતજીથી પૂછ્યું, ભગવાન, તમે ભગવાન વિષ્ણુના મહત્વને સ્થાપિત કરી અને જે કાંઈ પણ કહ્યું તે ભયયુક્ત કરવાવાળું છે, પરંતુ તમને સંસારના દુઃખ અને કષ્ટને નષ્ટ કરવાવાળા ઉપાય બતાવો. તમે આ લોક તથા પરલોકના કષ્ટનું વર્ણન કરવામાં કુશળ છો. તમને બતાવો કે યમરાજનો માર્ગ કેવો થાય છે અને ત્યાં મનુષ્યને કેવી કેવી યાતનાઓ મળે છે. ઋષિઓથી આ પ્રશ્ન સાંભળી સૂતજી બોલ્યા કે જે વૃત્તાંત ભગવાન નારાયણે ગરુડજીના પૂછવા પર એમને બતાવ્યું હતું એ હું તમને કહું છું. યમનો માર્ગ અત્યંત દુર્ગમ માર્ગ છે, છતાં પણ હું તમારા લોકોના કલ્યાણ માટે તેમનું વર્ણન કરું છું. ગરુડજીએ પહેલાં ભગવાનથી કહ્યું કે હે પ્રભુ, તમારું નામ લેવું તો સરળ છે, છતાં પણ મનુષ્ય તમારી ભક્તિથી વંચિત રહીને નરકમાં પહોંચે છે. તમારી ભક્તિના અનેક માર્ગ છે, એમની અનેક ગતિઓ છે. તમે મને એ બતાવ્યું પણ હતું, પરંતુ આ સમયે હું એ જાણવા માંગુ છું કે જે વ્યક્તિ તમારી ભક્તિથી વિમુખ થઈ જાય છે એમને દુર્ગમ યમ માર્ગ મળે છે, પરંતુ આ માર્ગ એમને કેવી રીતે મળે છે, એની મુશ્કેલીઓ શું છે? હે પ્રભુ, આ માર્ગમાં પાપીઓની દુર્ગતિ થાય છે અને જે રૂપમાં તેઓ નરકગામી બને છે તે તમે મને વિસ્તારથી બતાવો. ગરુડજીની પ્રાર્થના પર ભગવાન વિષ્ણુ એમને બોલ્યા કે હે ગરુડ, તમારા પૂછવા પર હું યમ માર્ગનું વર્ણન કરું છું, કેમ કે આ માર્ગ થઈ પાપીઓ યમલોક જાય છે. આ વર્ણન અત્યંત ભયંકર છે. જે પોતાના સન્માનિત, માની અને ઉગ્ર રહે છે અને ધન તથા મર્યાદાના ગર્વથી યુક્ત છે તથા રાક્ષસી ભાવને પ્રાપ્ત થઈ અને દેવી શક્તિરૂપી સંપત્તિથી હીન હોય છે, જે કામ તથા ભોગમાં લીન રહે છે, જેમનું મન મોહ માયાની જાળમાં ફસાયેલું છે, તેઓ અપવિત્ર નરકમાં પડે છે. જે મનુષ્ય દાન આપે છે તેઓ મોક્ષ પ્રાપ્ત કરે છે. જે લોકો દુષ્ટ અને પાપી છે તેઓ દુઃખપૂર્વક યમની યાતના સહન કરી યમલોક જાય છે. પાપીઓને આ સંસારના દુઃખ જોવા મળે છે. એ દુઃખોને ભોગવ્યા પછી જેવું એમનું મૃત્યુ થાય છે તેવા તેઓ જેવું કષ્ટ મેળવે છે એનું વર્ણન તમારી સાથે કરું છું, સાંભળો. મનુષ્ય સંસારમાં જન્મ લઈ અને પોતાના પૂર્વજન્મના એકઠા કરેલા પુણ્ય અને પાપને કારણે સારા ખરાબ ફળ ભોગવે છે. બાકી અશુભ કર્મના સંયોગથી શરીરમાં કોઈ પણ રોગ થઈ જાય છે. રોગ અને વિપત્તિથી યુક્ત તે પ્રાણી જીવનની આશાથી ઉત્કંઠિત થતો રહે છે. યુવાવસ્થામાં વેદનાહીન આ પ્રાણી સ્ત્રી અને પુરુષથી સેવિત થવા પર પણ બળવાન સર્પના દ્વારા કાળના રૂપમાં એકાએક ભયભીત થાય છે અને એના માથા પર કાળ આવી પહોંચે છે. તે વૃદ્ધાવસ્થાને કારણે રૂપહીન થઈ અને ઘરમાં મૃતકનું સમાન રહે છે. તે ગૃહ સ્વામી દ્વારા અપમાનયુક્ત આહારને કૂતરાની સમાન ભોજન કરે છે. રોગ અને મંદાગ્નિના કારણે ખોરાક ઓછો થઈ જાય છે, ચાલવા ફરવાની શક્તિ ઘટી જાય છે, તે ચેષ્ટાહીન થઈ જાય છે. જ્યારે કફથી સ્વર નળીઓ રોકાઈ જાય છે, આવાગમનમાં કષ્ટ થાય છે. ખાંસી અને શ્વાસ વેગને કારણે એમના કંઠથી ઘૂર ઘૂર શબ્દ થવા લાગે છે. ત્યારે તે ચેતનાહીન રહેવાના કારણે ચારપાઈ પર પડી અને વિચારે છે અને બંધુ વર્ગથી ઘેરાયેલા હોવાના કારણે પ્રાણી મૃતકની નજીક આવતો રહે છે, જે બોલાવવાની પણ નથી બોલતો. આ પ્રકારે હંમેશા કુટુંબના પાલન પોષણમાં તેમને આત્મા લાગેલો રહે છે. એ પરિવારના પ્રેમની વેદનાથી રોઈ અને પ્રાણી પરિવારથી વચ્ચે જ મરી જાય છે. હે ગરુડ, મૃત્યુના સમયે દેવતાઓની સમાન પ્રાણીઓની પણ દિવ્ય દ્રષ્ટિ થઈ જાય છે. તે સંસારને પ્રભુમય જુએ છે અને કશું પણ બોલવામાં અસમર્થ થઈ જાય છે. ઇન્દ્રિયોની વ્યાકુળતાથી ચૈતન્ય પ્રાણી પણ મૂળની સમાન થઈ જાય છે. આ કારણે નજીક આવેલા યમદૂતોના ભયથી પોતાના સ્થાનથી ચલાયમાન થઈ જાય છે. જ્યારે પ્રાણી વગેરે પાંચેય તત્વ પોતાના સ્થાનથી ચાલે છે ત્યારે મરતા સમયે પાપીની એક ક્ષણ પણ કલ્પની સમાન વીતે છે. 100 વીછીઓના કરડવાથી જે પીડા થાય છે એવી જ યાતના વ્યથા શ્વાસોને નીકળતા સમયે થાય છે. યમદૂતોના ભયથી એ જીવના મોંથી લાળ અને ઝાળ પડવા લાગે છે. તેથી પાપીઓના પ્રાણવાયુ ગુદાના માર્ગથી નીકળે છે. પ્રાણ નીકળતા સમયે પ્રાણીઓને યમદૂત મળે છે, જે ક્રોધથી લાલ નેત્રવાળા, ભયાનક મુખ, પાશ અને દંડ લઈ અને જાય છે અને નગ્ન શરીર અને દાંતને પીસે છે. ઉપર ઉઠેલા કેશવાળાઓની સમાન કાળા, આડા તેડા મુખવાળા, વિશાળ નખરૂપી શસ્ત્રવાળા યમદૂત ત્યાં આવી અને ઉપસ્થિત રહે છે. એ દૂતોને જોઈ અને ભયથી તે પ્રાણી મળમૂત્રનો ત્યાગ કરવા લાગે છે. આ અવસ્થામાં હાય હાય કરતો જીવ શરીરથી નીકળી અને અંગૂઠાની સમાન શરીરને ધારણ કરે અને મોહવશ પોતાના ઘરને જુએ છે. એ સમયે યમદૂતો દ્વારા પકડાઈ જાય એ અંગૂઠ પાત્ર શરીરને યાતનારૂપી શરીરથી ઢાંકી અને ગળામાં દોરડી બાંધી અને યમદૂત આ પ્રકારે લઈ જાય છે, જેમ અપરાધી પુરુષને રાજાના સૈનિકો પકડીને લઈ જાય છે. તે યમદૂત આ પ્રકારે એ જીવને લઈ જઈ અને માર્ગમાં ધમકી આપે છે અને નરકના ભયાનક દુઃખનું વર્ણન વારંવાર કરતા રહે છે. તેવો દૂત કહે છે કે અરે દુષ્ટ, તું જલ્દી ચાલ, તારે યમલોક જવાનું છે અને કુંભી પાક વગેરે નરકનો ઉપભોગ કરવાનો છે, તેથી તું ડર, મોડું ના કર. યમદૂતોની આવી વાણી સાંભળતો સાંભળતો તથા પોતાના બંધુવર્ગોના વિલાપને સાંભળતો સાંભળતો તે જીવ હાય હાય કરે છે. યમદૂત અને પ્રતાંડ અને કષ્ટ આપે છે. એ યમદૂતના ધમકાવાથી એનું હૃદય વિદીર્ણ થઈ જાય છે અને તે પ્રાણી ભયથી ધ્રુજે છે અને પોતાના પાપનું સ્મરણ કરતો કરતો યમ માર્ગથી જાય છે. યમ માર્ગમાં કૂતરાથી કરડવામાં આવે છે, જ્યારે માર્ગમાં ભૂખ અને તરસથી પીડિત થાય છે. સૂર્યના તેજ અને હવાની પ્રબળતાથી તપ્ત બાહુને ચાલવા લાગે છે. છાંયડો અને વિશ્રામ રહિત માર્ગમાં ચાલવાની અવસ્થા અસ્તમસ્ત થઈ જાય છે. ત્યારે એ જીવને ચાબુકથી મારી અને યમદૂત ઘસેડે છે. એવા મુશ્કેલ માર્ગમાં ચાલવાથી તે થાકી અને પડી જાય છે, મૂર્છા થાય છે તથા ફરી ઉઠે છે. આ પ્રકારે તે જીવ અંધકારમય યમલોકમાં પહોંચી જાય છે. તે જીવ 3 અથવા 2 મુહૂર્તમાં યમલોકમાં પહોંચવામાં આવે છે. તે યમદૂત એમને ઘોર નરકની યાતના આપે છે, એના પાપોનું ફળ આપે છે. યમલોકમાં પહોંચી તે જીવ યમરાજના દર્શન તથા એક મુહૂર્તમાં ઘોર નરકના યાતનાને જોઈ યમરાજની આજ્ઞાથી ફરી મનુષ્યલોકમાં આવે છે. અહીંયા આવવા પર પુનઃ પોતાના પૂર્વ શરીરમાં પ્રવેશ કરવાની ઈચ્છા કરે છે, પરંતુ યમદૂત એને પાશમાં બાંધી અને રાખે છે. આ કારણે ક્ષુધા તૃષાના દુઃસહ દુઃખને સહન કરી અને વિકળ થઈને રોવે છે.
ત્યારે મૃત્યુના સ્થાન પર પુત્રો દ્વારા આપવામાં આવેલા પિંડને અને મરવાના સમયે આપવામાં આવેલા દાનને જ તે જીવ ખાય છે, ત્યારે પણ એ પાપી જીવની તૃપ્તિ થતી નથી. એના પુત્રો દ્વારા આપવામાં આવેલા દાન, શ્રદ્ધા અને જલાંજલિથી શ્રદ્ધાંજલિ પાપી રૂપના કારણે તૃપ્તિ થતી નથી. આનાથી પિંડદાન આપવા પર પણ ભૂખથી વધારે વ્યાકુળ થઈ જાય છે. જેનું પિંડદાન નથી હોતું તે કલ્પભર પ્રેત યોનિમાં રહી અને નિર્જલ વનમાં દુઃખપૂર્વક ભ્રમણ કરે છે. વગર ભોગ કર્મના ભય કરોડો કલ્પ સુધી પણ નથી લેતો અને યમની યાતના ભોગવ્યા વગર મનુષ્યનો જન્મ પણ નથી મળતો. એમને આ યોનિમાં ભટકવું પડે છે. હે ગરુડ, એ પિંડના પ્રતિદિન ચાર ભાગ થાય છે. એમાંથી બે ભાગ પંચભૂતો માટે અને જેમાંથી દેહની પુષ્ટિ થાય, ત્રીજો ભાગ યમદૂતોને મળે છે, ચોથો ભાગ એ પ્રેત ખાય છે. આ પ્રકારે પ્રેતને 9 દિવસ સુધી પિંડદાન ખાવા માટે મળે છે. 10મા દિવસે પિંડની પ્રેતનું શરીર નિર્મિત થાય છે અને ચાલવામાં સામર્થ્ય થાય છે. પક્ષીઓમાં શ્રેષ્ઠ પૂર્વ શરીરના બળ જવા કે નષ્ટ થઈ જવા પર પુત્ર દ્વારા આપવામાં આવેલા પિંડોથી એ જીવને દેહ મળે છે અને તે જીવ હાથ ભરનું શરીર મેળવી અને યમલોક માર્ગમાં પોતાના શુભ અશુભ કર્મને ભોગવે છે. હવે હું 10 દિવસમાં આપવામાં આવેલા પિંડથી જે પ્રકારે શરીર બને છે એને કહું છું. પ્રથમ પિંડમાં પિંડથી માથું, બીજા દિવસના પિંડથી ગરદન અને ખભા, ત્રીજા દિવસના પિંડથી હૃદય, ચોથા દિવસના પિંડથી પીઠ, પાંચમા દિવસના પિંડથી નાભી ઉત્પન્ન થાય છે. છઠ્ઠા દિવસના પિંડથી કમર, ગુદા, લિંગ અને ભગ અને માંસના પિંડ વગેરે બને છે. સાતમા દિવસના પિંડથી હાડકાં બને છે અને આઠમા નવમા દિવસના બે પિંડોથી જાંઘ અને પગ ઉત્પન્ન થાય છે. 10મા દિવસના પિંડથી એક શરીરમાં ક્ષુધા અને તૃષ્ણાની ઉત્પત્તિ થાય છે. પિંડથી ઉત્પન્ન શરીરનો આશ્રય લઈ અને ભૂખ તરસથી પીડિત પ્રેત 11મા અને 12મા દિવસના શ્રાદ્ધને 2 દિવસમાં ભોજન કરે છે. 13મા દિવસે યમદૂતોથી બંધાયેલા આ જીવ બંધાયેલા વાનરની સમાને એકલે સંસારમાં આવે છે. હે ગરુડ, વૈવર્તને છોડી અને ફક્ત યમલોક 86,000 યોની વિસ્તૃત કરે છે. હવે આ જીવને પ્રતિ દિવસ 24 કલાકમાં ક્રમશઃ 247 યોજન યમદૂતોની સાથે સતત ચાલવું પડે છે. ચાલવાવાળા આ માર્ગમાં અંતમાં 16 ગ્રામ પડે છે અને લાંધકર સુધી ધર્મરાજના નગરને તે પાપી જીવ પહોંચે છે. એ નગરોના નામ સૌમ્યપુર, સોસ્ત્રીપુર, નગરેન્દ્રભવન, ગંધર્વ, શૈલાગમ, કોચ, કુરપુર, વિચિત્રભવન, દુઃખદ, નાનકૃદપુર, શુષ્ટભવન, રૌદ્રનગર, પર્યાવરણ, સીતાદય બહુભૂતિ એમની આગળ યમપુર છે. યમના પાદબંધનમાં બંધાયેલા તે પાપી જીવ માર્ગમાં રોતા રોતા પોતાના ઘરને છોડી અને યમલોક જાય છે. યમલોકમાં જવાવાળા મનુષ્ય અનેક કષ્ટોને સહન કરતો કરતો પીડિત થતો રહે છે. એની પીડાને અંત નથી થતો. પોતાના કર્મોના વિષયમાં ચિંતન કરતો કરતો અનેક દુઃખ ભોગવે છે. આના પર પણ જો તે ફરીથી જન્મ પ્રાપ્ત કરે ત્યારે એ જ પ્રકારે ભગવાનને ભૂલી અને કર્મ કરે છે. આમ જીવોને આટલા દુઃખોમાંથી પસાર થઈ અને યમલોક તરફ જવું પડે છે. તો હવે પછીના વિડીયોમાં આપણે અધ્યાય બીજો સાંભળીશું. તો બધાને મારા જય શ્રી કૃષ્ણ.